રાજકોટમાં આજે જન્માષ્ટમીની શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. મવડી ચોકડીથી દોઢસો ફૂટ રિંગ રોડ થઈ, રૈયા ચોકડીથી રૈયા રોડ થઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં આ શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણના જીવન પર અલગ અલગ ફ્લોટ્સ તૈયાર કરવામાં આવ્યા છે. આ સાથે જ સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ ધર્મ ધજાની પૂજા કરી ધર્મરથને પ્રસ્થાન કરાવ્યું હતું અને જન્માષ્ટમીની તમામ લોકોને શુભકામના પાઠવી હતી.
પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી સુંદર મજાની વૃષ્ટિ થઈ રહી છે. વરસાદને કારણે કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ નાના માણસોને કરવાનો થઈ રહ્યો છે. જન્માષ્ટમીના પાવન પ્રસંગે જરૂરતમંદોની સેવામાં પણ આપણે આપણા તન મન ધનથી લાગીએ એવી શુભકામનાઓ સાથે જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.